Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજ એટલે ભગવાન શ્રી જગન્નાથજીના નાથ જ્યેષ્ઠ માતા શ્રી બલરામજી તથા ભગીની સુભદ્રાજીનું મોસાળ ગમન નગરચર્યા. આ દિવ્ય અવસરે પ્રતિ વર્ષોની જેમ આ વર્ષે પણ સંવત 2080 અષાઢ સુદ બીજના રવિવારે તારીખ 7/7/2024ના રોજ 15મી રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, ધર્મપત્ની મીનાબેન મહેતા, ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ ધર્મપ્રેમી જનતા ભગવાન જગન્નાથ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. જ્યારે કે આ રથયાત્રા દરમિયાન મુસ્લિમ આગેવાનો શહીદભાઈ લોટવાળા, સિદ્દીકભાઈ ઘાંચી, રહેમતભાઈ ભૂરાવાળા, ઇલિયાસભાઈ મંસૂરી, મકબૂલભાઈ મુલ્લા વગેરેના કમિટી દ્વારા ટાવર ભારત ટોકીજ વગેરે છાશ, શરબત અને પાણીના બોતલની ભક્તોનો માટે સુંદર વ્યવસ્થા કરી હતી અને શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. અને રથયાત્રા દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
આવ્યું આખો આદિવાસી નૃત્ય વાળું આવે.
નહીં આવે તું, નહીં આવે તું ના બે.
જય રણછોડ, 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 જય રણછોડ.
આજે અષાઢી બીજ અને અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળતા હોય છે, નગરજનોને દર્શન આપતા હોય છે. એ જ પરંપરા મુજબ દર્ભાવતીમાં પણ ભગવાન જગન્નાથની યાત્રા દર વર્ષે નીકળે છે. આજે ચાંદીને નદી એની આગળ પાયદવિધિ કરવામાં આવી, આરતી કરવામાં આવી, મંદિરની પ્રદક્ષિણા કરીને અત્યારે દર્ભાવતી નગરમાં ભગવાન જગન્નાથની યાત્રા નગરજનોને દર્શન આપવા નીકળ્યા છે. ત્યારે આજના દિવસે દેશના અમુક નાના નાના ગામમાં પણ જગન્નાથ યાત્રાનું, રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરીએ કે દર્ભાવતી નગરીના તમામ લોકો પર સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે અને એમના આશીર્વાદ તમામને મળતા રહે. આજના પ્રસંગે તમામને રથયાત્રાની શુભેચ્છા પાઠવું છું અને ભગવાન જગન્નાથ તમામની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું.